બેટા આયુષી, તારા આજે કોલેજ નથી જવાનું?
હા બેટા, તારી તબિયત સારી નથી કે તું કોલેજ નથી ગઈ?
અરે મમ્મી પપ્પા, આજે સન્ડે છે એટલે કોલેજમાં રજા હોય.
અરે રે, સન્ડે છે ને તું ભૂલી જ ગઈ, લ્યો મગજમાંથી નીકળી ગયું.
હા હા, સારું સારું બેટા, તો તું આજે આરામ કરી લે.
હા પપ્પા, આ અઠવાડિયામાં એક રજા મળે છે એટલે આરામ જ કરવાનો.
શું કરે છે દેવાંગી?
કંઈ નહીં, મમ્મી પપ્પા માટે ચા બનાવું છું. તમારે પીવી છે તો તમારા માટે પણ મસ્ત મજાની ચા બનાવી આપું.
અરે ના ના, મારે ચા પીવાનો અત્યારે મૂડ નથી. તું તમ તારે મમ્મી પપ્પા માટે મસ્ત ચા બનાવી આપ.
સારું, પણ એક કામ કરો ને, તમે બસ એક મિનિટ અહીંયા ઊભા રહો, ચાનું ધ્યાન રાખો. હું હમણાં જ ગઈને હમણાં જ આવી.
ના હો, હું નહીં જવાનું.
Deepak please.
મસ્તી કરું છું. તમ તારે તું તારું કામ પતાવ, હું ધ્યાન આપું છું.
Thank you.
હા જ મોકો સારો છે. દેવાંગી બહાર ગઈ છે ને, ત્યાં ચામાં હું ઝેર નાખી દઉં અને મારે તો કઈ કરવું જ ન પડ્યું. દેવાંગીએ સામેથી જ મોકો આપી દીધો. હું આમાં ઝેર નાખી દઉં અને જો આ ચા મમ્મી પપ્પા પી લે એટલે એનો ખેલ ખતમ અને બધો જ આરોપ દેવાંગી ઉપર.
દીપક, ચા બની ગઈ?
હા હા, બની ગઈ.
હા, અરે વાહ, શું ચા બનાવી છે! આ તમારા તો વખાણ કરું ને એટલા ઓછા છે. તમે મારા ગુડ બોય છો.
હા, હવે ખોટા વખાણ કરવાનું રહેવા દે અને જલ્દીથી ચા ગાળી લે અને મમ્મી પપ્પાને આપી દે, કારણ કે તને તો ખબર જ છે ને કે મમ્મી પપ્પાને સવારમાં ચા પીવાની ટેવ છે. જો નહીં મળે ને તો એમને માથું ચડી જશે. જા.
અરે હા હા, જાવ જ છું, બસ બે જ મિનિટ.
હા,
મમ્મી પપ્પા, ચા.
નહીં, તમે લોકો આ ચા નહીં પીતા,
પણ કેમ?
બેટા, તું આ ચા પીવાની કેમ ના પાડે છે?
આયુષીબેન, કેમ તમે ચા પીવાની ના પાડો છો? ચા મેં મારા હાથે જ બનાવી છે ને, તો પછી શું વાંધો છે?
કારણ કે આ ચામાં ઝેર છે.
શું?
હો બેટા, અમે શું બગાડ્યું છે તમારું કે તમે અમને મારવા તૈયાર થઈ ગયા?
તું અમને બંનેને મારીને આ બધી મિલકત તારા નામે કરવા માટે આ બધું ષડયંત્ર રચે છે.
મમ્મી, મેં ચામાં ઝેર નથી નાખ્યું. અરે હું શું કામ તમને મારવાની કોશિશ કરું?
ભાભીની વાત સાચી છે. દેવાંગી ભાભીનો આમાં કોઈ વાંક નથી. વાંક છે ને તો તમારા દીકરાનો, કારણ કે ચામાં ઝેર દીપકભાઈએ નાખ્યું છે.
અરે પણ મારો દીકરો દીપક શા માટે ઝેર નાખીને અમને મારવા તૈયાર થયો?
આયુષી બેટા, તું ખોટો તારા ભાભીનો પક્ષ ખેંચી રહી છે, તું ખોટો આડ લગાવે છે.
હું શું કામ ખોટું બોલું? અરે તમારા બંનેના કસમ ખાઈને કહું છું, મેં દીપકભાઈને ચામાં ઝેર નાખતા જોયા છે.
હા આયુષી, તું મારા વિશે મમ્મી પપ્પાને ખોટું શું કામ કહે છે? અરે હું કઈ એમનો દુશ્મન છું કે એમની ચામાં ઝેર નાખી દો? મેં છે ને આવું નથી કર્યું. હા, બધું જ આ અભાગણીએ કર્યું છે.
દીપક?
હા, તે જ કર્યું છે. અરે તું જ મમ્મી પપ્પાને મારી નાખવા માંગે છે.
મમ્મી પપ્પા, હું આવું અધમ કૃત્ય ક્યારેય ના કરું. મને આવો સપને પણ ખ્યાલ ન આવે. હું તો થોડી વાર બહાર ગઈ હતી અને ચા તો તમે બનાવતા હતા ને?
હા, ભાભીની વાત સાચી છે. ચા તો ભાઈએ જ બનાવી છે અને ઝેર પણ ભાઈએ જ નાખ્યું છે. ભાભી તો ભાઈને કહીને બહાર નીકળી ગયા હતા.
રામ હોય, તને શું જરૂર પડી અમને મારી નાખવા માટે તૈયાર થયો? શું કામ કર્યું આ બધું, બોલ?
દીપકના પપ્પા, દીપક આપણો સગો દીકરો છે, નહીં કે પારકો. એ શું કામ આપણે મારી નાખવા તૈયાર થાય?
મમ્મી પપ્પા, તમારી ચામાં ઝેર મેં જ નાખ્યું હતું.
શું તે અમારી ચામાં ઝેર નાખ્યું હતું? તું અમને મારી નાખવા માંગતો હતો, પણ શા માટે?
અમે તને ભણાવ્યો, ગણાવ્યો, સારી છોકરી ગોતી તારા લગ્ન કરાવ્યા, છતાં પણ તું અમને મારી નાખવા તૈયાર થયો.
મમ્મી, પપ્પા, મને માફ કરી દો. હું તમને ત્રણેય વ્યક્તિઓને જણાવી નતો શકતો કે મારી ઉપર પંદર લાખ રૂપિયાનું દેવું થઈ ગયું છે, જેમાંથી પાંચ લાખ રૂપિયા હું જુગારમાં હારી ગયો હતો અને દસ લાખ રૂપિયા એ શેર બજારમાં રોક્યા હતા અને ત્યાંથી પણ મને નુકસાન થઈ ગયું. મને કંઈ સમજાતું નહોતું કે આગળ હું શું કરું, ક્યાંથી પૈસા લાવું. અને લેણિયાતોના એક પછી એક મારા પર ફોન આવતા હતા ઉઘરાણી માટે. હું આગળ શું કરું ને એ કંઈ જ સમજાતું નહોતું. પછી પછી મને વિચાર આવ્યો કે મમ્મીના નામ પર આપણે શહેરમાં બે ફ્લેટ છે અને તમારા નામ પર ગામડે જમીન છે, એટલે જો હું તમને બંનેને મારી નાખું અને આ બધી મિલકત મારા નામ ઉપર કરી નાખું ને, તો પછી આ મિલકત વેચી અને હું પૈસા આપી શકું અને આ દેવામાંથી છૂટી શકું. મમ્મી, પપ્પા, મને ખબર છે કે મેં બહુ મોટો અપરાધ કર્યો છે, પણ પણ મને માફ કરી દો, મને માફ કરી દો, માફ કરી દો.
અરે નાલાયક, તું માફીને લાયક નથી. તું મારો દીકરો નહીં પણ દીપડો છે, દીપડો. તને ખબર છે આપણી જે ગામડે જમીન છે ને બે કરોડની કિંમતની છે. તે મને એક વાર તો કીધું હોત કે પપ્પા મને તકલીફ છે, હું જમીન વેચીને તારું બધું દેવું ચૂકવી દે. હું તને કદાપી માફ નહીં કરી શકું.
દીપક, તે જરા પણ અમારો વિચાર ન કર્યો. તારી કરતા તો કસાઈ સારા હોય, કસાઈ.
પપ્પા, મને ખબર છે કે આજે જે ભૂલ કરી છે ને એ માફીને લાયક નથી, પણ છતાં છતાં તમારી માફી માંગુ છું. મમ્મી, પપ્પા, મને માફ કરી દો, માફ કરી દો. દેવાંગી, તું પણ મને માફ કરી દે, કારણ કે તારો આમાં કઈ વાંક નતો, છતાં મેં તારા પર ખોટી આળ નાખી.
હા મમ્મી, પપ્પા, દીપકને માફ કરી દો, એમનાથી ભૂલ થઈ ગઈ. અને આમ પણ છોરું કચોરું થાય, માવતર કમાવતર તો ના થાય ને. એક વખત એમની ભૂલ માફ કરી દો મારા ખાતર.
હા પપ્પા, મમ્મી, તમે ભાઈને માફ કરી દો, એમનાથી ભૂલ થઈ ગઈ. હવે પછી ભાઈ આવી ભૂલ નહીં કરે.
ઠીક છે, તમે બધા કહો છો ને એટલે આજે માફ કરી દઉં છું. પણ સાંભળ, આજે તો તને મારો દીકરો સમજીને માફ કરું છું, પણ બીજી વખત આવી ભૂલ ન થાય, નહીતર મારો દુશ્મન સમજીને તારા હારા વાટ નહીં રહેવા દઉં.
અને બેટા, તે તો આ લક્ષ્મી જેવી વહુ પર આટલો મોટો આરોપ લગાવ્યો અને દોષનો ટોપલો બધો એના પર ઢોળી દીધો. બેટા, તને અભાગણી કહીને ખૂબ હેરાન કરી છે, મને માફ કરી દેજે.
મમ્મી, તમારે મારી માફી ન માંગવાની હોય, તમે તો મારી મા સમાન છો ને. અને ભૂલ થાય તો માવતર ન ખીજાય તો કોણ ખીજાય? મને એ વાતનું કોઈ દુઃખ નથી. ખુશી તો એ વાતની છે કે છેવટે બધું ઠીક થઈ ગયું.